આ કામના જે ફરિયાદી જે છે એમના જે એન્ડ્રોઈડમાં જે એપ્લિકેશન આવે છે એમાંથી ફરિયાદીનો સંપર્ક કરી અને ફરિયાદી સાથે મીઠી મીઠી વાતો કરી અને ફરિયાદીને લલચાવી અને અમરોલી પોસ્ટની હદમાં ત્યાં એને બોલાવવામાં આવેલો અને આ જે ફરિયાદી જે છે જેવો એ રૂમમાં ગયેલો એવો તરત જ એક વ્યક્તિ દરવાજો બંધ કરી દીધેલો અને ત્યાં અંદર બીજો વ્યક્તિ વખતે હાજર હતો એમ અને આ બંને જ વ્યક્તિઓ અંદર ત્યાં નગ્ન હાલતમાં હતા અને એ દરમિયાનમાં બારથી બીજા ત્રણેય જેટલા અજાણ્યા હિસ્સામાં આવી જાય છે અને આ ફરિયાદીને ધમકી આપે છે એમ કે આ બધા તારા જે બીવસ ફોટા કે જે કંઈ અમે પાડ્યા છે એ અમે બધે વાયરલ કરી કાઢીશું એના માટે તમારે તારા જે છે એ દસ ગાડી ઘાસ આપવું પડશે અને એના અંદાજે પૈસા લગભગ સાડા સાત લાખ જેટલા થાય પણ આ જે ફરિયાદી જે છે એની આર્થિક સ્થિતિ એટલી સારી હતી નહીં એટલે જે તે વખતે પૈસા આપી શક્યો નહીં અને એ પછી આ ફરિયાદીએ પૈસા આપવા માટેનો વાયદો કરેલો હતો અને બે દિવસ પછી આ ફરિયાદી અઢી લાખ રૂપિયાને આપવાની વાત કરેલી હતી એમ આ ફરિયાદીએ પછી હિંમત કરી અને અમરોલી પોલીસનો સંપર્ક કર્યો અને અમરોલી પોલીસને આખી વાત કરી કે મારી સાથે આવો બનાવ બન્યો છે જેથી અમરોલી પોલીસે એની સાથે રહી અને જે જે તે અઢી લાખ રૂપિયા જે આપવા માટે ગયા એ જ વખતે જે આરોપીઓ હતા એમને દબોચી લીધેલા એમ અને એ પછી આ જે ફરિયાદી જે છે એની ફરિયાદ લઈ દાખલ કરી અને આરોપીઓને અટક કરવામાં આવેલા છે અને હાલમાં ગુનાહી તપાસ અમરોહી પોલીસ લાવી રહેલ છે